સુરતમાં ઘરફોડ ચોરીની વધતી સતત ઘટનાઓ વચ્ચે વરાછા પોલીસ મથકની હદમાં થયેલી લાખો રૂપિયાની ઘરફોડ ચોરી કરી ભાગી છૂટેલા રીઢાને મુદ્દામાલ સાથે એક મહિને વરાછા પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરતમાં ચોરી, લૂંટ સહિતની ઘટનાઓ વધતા જ પોલીસ કમિશનરના આદેશને લઈને ભાગતા ફરતા આરોપીને ઝડપી પાડવા પોલીસ પણ મેદાને આવી ગઈ છે. તે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ઠાકોરદ્વાર સોસાયટીમાંથી ગત 11મી ડિસેમ્બરના રોજ થયેલા 8,65,000ના હીરા સહિતની ચોરીની ઘટનામાં સીસીટીવીમાં કેદ થયેલા રીઢા ચોર એવા હિરલ સિરોયા હોવાની જાણ થતાં જ પોલીસે તેને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી ગુજરાતના 12 સ્થળે તપાસ હાથ ધરી જૂનાગઢ જિલ્લામાંથી આરોપીને ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈ તારીખ 11/12ના રોજ વરાછા પોલીસ સ્ટેશનના મિની બજાર વિસ્તારમાં દ્વારકા ઠાકોરદ્વાર સોસાયટી છે, ત્યાં હીરાની ચોરી થઈ હતી. રાતના સમયમાં ચોરી થઈ હતી, જેમાં 8,65,000 ઉપરનો મુદ્દામાલ હતો, જેને હિરલ ઉર્ફે હિરેન સિરોયા કરીને જે એક ઈસમ હતો એણે ચોરી કરી હતી. એટલે જ્યારે ચોરીની ફરિયાદ થઈ તો પીઆઈ અને એમની ટીમે તરત જ જગ્યા પર જઈને સીસીટીવી ફૂટેજને એ જોયું અને આરોપી તરત જ ઓળખી લીધો કે આ આરોપી વિરુદ્ધ અગાઉ 6 ગુના દાખલ થયેલા હતા. એમાં 3 ગુના એવા હતા ચોરીના હતા. એક પોક્સો અને બળાત્કારનો ગુનો દાખલ થયેલો હતો અને 2 જે ફરિયાદી હતા પોક્સોના એના ધાક ધમકી આપ્યાનો પણ 2 ગુના દાખલ થયેલા હતા એમ. અને એને અગાઉ વરાછા પોલીસ સ્ટેશનમાંથી પાસા પણ કરવામાં આવી હતી, પાસા હેઠળ અટકાયત પણ કરવામાં આવી હતી. તો આરોપી હીરા ચોરી કરીને તરત જ નાસી ગયેલ હતો અને એની પાછળ અમારી વરાછાની ટીમ સતત લાગેલી હતી. એમના પીઆઈ પણ સતત એમની ટીમ મોકલેલી હતી. જુદા જુદા 12 ગુજરાત રાજ્યના જુદા જુદા 12 સ્થળોએ એમની ટીમ એમના ડિસ્ટાફના પીએસઆઈ અને માણસો સાથે મોકલ્યા હતા. એસીપીનું સુપરવિઝન હતું. સેક્ટર સાહેબ પણ અમને અવારનવાર માર્ગદર્શન આપતા હતા. સીપી સાહેબની પણ ઈચ્છા હતી કે શરીર સંબંધી ગુના હોય કે મિલકત વિરોધી ગુના હોય, આરોપી ફરવો જોઈએ નહીં, આરોપી તરત પકડાઈ જવો જોઈએ. તો જુદા જુદી 12 જેટલી જગ્યાઓ પર ટીમ ગઈ અને એની પાછળ લાગેલી રહી અને આરોપીને જુનાગઢ ખાતેથી પકડવામાં આવ્યો, જુનાગઢ જિલ્લામાંથી પકડવામાં આવ્યો અને એની સાથેથી જે મુદ્દામાલ ગયો હતો એ પૂરેપૂરો રિકવર કરવામાં આવ્યો છે અને જે પણ માલ હતો એ વેપારીઓને 100% પાછો આપવામાં આવ્યો છે.
સુરત પોલીસ દ્વારા હાલમાં ગુનેગારો સામે લાલ આંખ કરાઈ રહી છે, ત્યારે એક મહિના પહેલા લાખો રૂપિયાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ઘરફોડિયા હિરલને વરાછા પોલીસે ઝડપી પાડ્યો હતો. તો હિરલ અગાઉ 3 ઘરફોડ ચોરી, બળાત્કાર અને પોક્સો તથા ધમકી સહિતના ગુનામાં પણ પકડાઈ હોવાની અને પાસા પણ થયા હોવાની પોલીસે માહિતી આપી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.